મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવને લઈને આવી ગયા ખૂબ જ મહત્વના સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે સોના તેમજ ચાંદી. વાત કરીએ તો મિત્રો, છેલ્લા 2 દિવસના વધારા બાદ આજે ફરી એકવાર સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવમાં આજે વધારો જોવા મળી રહ્યો છે. તો આજે શું ભાવે વેચાઈ રહ્યું છે સોના તેમજ ચાંદી, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો ઘણા બધા મિત્રોના એવા સવાલો આવી રહ્યા છે કે સસ્તું સોનું ક્યારે થશે, સોનું ખરીદવું છે પરંતુ સોનું બહુ મોંઘું છે. તો આજના ચાંદીના ભાવની માહિતી સૌપ્રથમ મેળવી લઈએ, જેની અંદર આજે વાત કરીએ તો મિત્રો, આજે ચાંદીના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે આજે 1 ગ્રામ ચાંદી 96 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 966માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9660માં, જ્યારે 1 કિલો ચાંદી 96,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં તો કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ સોનાના ભાવ જે તો મિત્રો, જ્યારે સોનાના ભાવ તો આજે ઘટાડામાં જોવા મળી રહ્યા છે, તો આજે 22 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, જેની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 7,284માં, જ્યારે 10 ગ્રામ સોનું 72,840માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,28,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, સોનાના ભાવમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, છેલ્લા 2 દિવસની અંદર સોનાના ભાવની અંદર સતત તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો ચાંદીના ભાવમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, લગ્નગાળા દરમિયાન સોના તેમજ ચાંદી હવે વધારા તરફ જતા જોવા મળી રહ્યા છે. અને ખાસ કરીને વાત કરીએ તો અત્યારે 80% લોકોએ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લીધી છે. અને ઘણા બધા મિત્રો એવા છે કે 2025 સુધીની રાહ જોઈ રહ્યા છે કે સોના ચાંદી સસ્તું થશે અને 2025ની અંદર સોના તેમજ ચાંદીની ખરીદી કરશું. તો મિત્રો, ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરેલા ભાવની અંદર અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરી શકો છો. નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં.